સરદ મહાનગરપાલિકાની કતારગામ ઝોનમાં માં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતો યુવાન પાંચ હજાર નાગરિક નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના વીરા નામ સુધારવા એમણે કતારગામ ઝોન એસ બે હજાર બાવીસ અરજી કરેલી જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે તેઓને જઈને મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ એમને જણાવેલ કે જો આ વેરાબિલનું નામ તમારા નામે ચડાવવું હોય તો પાંચ હજાર રૂપિયા લાગશે જેઓએ લાંચ ના આપવી હોય એસીબીનો સંપર્ક કરેલો અને તેઓ પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા રેડ પકડાયેલા છે એ ગુનો રજીસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરે